મારું બેટું પેલા મંગુબા ફોન કર્યો ને, પૈસા હાલતા નહીં, ચેનના ટાઈમ થઈ ગયો તો. હલો, શું કરો મંગુબા? કોઈ પૈસાનું શું કર્યું? નહીં થયું? હા તો હું કહું, કપડા ઘરે આવો ને, ઘડીક વારમાં થોડું કોમ હતું. સારું, હાલ જ આવજો હો. હા, પૈસાનું જ થઈ ગયું. મંગુબા આવશે એટલે કોક તો કરશે હવે. પછી વાત. ચાલો, આ બાદ દો. ગમે વાત તો મળી કે અરે વ્યવહારના બુઠ્ઠા થઈ જાય એટલે મારા મારા વાળી કરવી પડશે હવે. આ બાદ દે.
નિકુભા, એ નિકુભા,
ઓ આવો આવો.
કેવું કહો?
ભાઈ
કેમ તે ઇમરજન્સી બોલાય?
બેહો, કહું કો આપણે મંગુબા, આપણે તમે બધું પૈસાનું કોઈ કર્યું નહીં, બે ત્રણ મહિના થઈ ગયા બધું.
બધો શું કરું કહો? આટલું બધું આલવાનો ઘણો આલવા આલવા આવું યાર હું તમને, પણ શું થાય ખબર કે ચેક ચેક ને ચેક દવાખાનામાં દવાખાનામાં અટકાઈ જવું યાર,
હા હા, પણ યાર તો મારે જરૂર હોય, તમે આપણા મહિનાનો વાયદા દેલા હતા, ખબર ને તમને?
એ તો ખબર છે યાર મને.
તો તમે યાર આવું તો કરો ના ચાલે ને.
તો યાર બીજું શું કરું? હાલવા તો આવું હતું પણ અહીંયા હવે આવું અમને ત્યાં અટકાઈ જવું, પછી શું કરું કહો?
ના પછી મને કાઢતે જ આવડે પૈસા સારી રીતે.
શું?
કોઈ નહીં, હાલો અંદર બેસીએ.
હા હા
હા તો મંગુબા, ઓય બેહો તમે.
હા બોલો ને કુબા. કોઈ બે આવશો? ખાટલો બાટલો નહીં?
ખાટલું નહીં બધું નહીં,
બે હતા જો.
બેહો, હું આવું, બરોબર?
હા
હા હા, હવે બધું કમ્પ્લીટ થઈ ગયું. ઓ જબા, આવજો, આ બાજુ પેલી વસ્તુ લાવજો.
હવ લાવ.
લો,
આજ કોનું હોય બની નિકુભા?
એ તો હોય એક માણસ. અબ મજા આએગા.
એ આ શું લઈને આયા નિકુભા?
આ મચ્છર હેરાન કરો.
એવું મારું બધું મને કઈડ્યા બે ત્રણ.
ઓવે,
એટલે આ શું નાખ્યું નિકુભા?
તો મચ્છરની દવા.
એવું એમ?
હા તમે બેહો, હું આવું.
હા.
હવે બકરો હલવાનો. હા, હવે તો જા.
એટલે
બહુ મજા આવશે હવે. તો ખા ખબર પડે હજી ના પૈસા રખાય.
ઓ નિકુબા,
બોલો બોલો. હા, ના પૈસા તો ખુલશે.
લે ખોલો, તમારા પૈસા હાલ દે.
ના ના, હાલત જુઓ મારે.
એ હાલ દો, હાલ દો, તમારા પૈસા હાલ દો.
ના પૈસા તો તોય ના ના અત્યારે નહીં ખોલવાનું. હવે તમને સજા મળી એની.
લે શ્વાસ લેવા તકલીફ પડે.
એ તો તમને સજા મળી.
એ નિકુબા, માની છોકરા, માની છોકરા પૈસા આપજો. એ નિકુબા,
હવે ખબર પડી કોકના પૈસા ચી ના રખાય. હા,
ખોલો ખોલો,
ના ના નહીં ખોલવાનું. તમે પૈસા હાલતા નહીં એટલે તમારે સજા મળે એની હવે.
પૈસા હાલ દઉં હું તમારા.
ના ના, હવે પૈસા પછી હાલજો, અત્યારે સજા ભોગવો. મારું બીટું બોલતો નહીં, શું થયું? મંગુબા, આ મંગુબા, શું થયું? શું થયું?
આવું કરાઈ ગયા
તો તમે પૈસા ક્યાં ના હાલતા નહીં?
તમે તો યાર, જબરું કરી યાર.
તો તમને ખબર ના પડે પૈસા હાલ દેવા પડે.
તમારા પૈસા હાલ દો યાર બાપા. હું તમારા ભૂલથી ને તમારા પૈસા કોઈ દાડો નહીં લઉં. તમારા જોડે લેવાય નહીં આવું.
લાવો લાવો પૈસા લાવો
હાલો તમારા પૈસા. હવે હું જઉં.
પૂરા.
પૂરા પૂરા વધના હોય તો રાખજો.
ના ના વધના નહીં તો તમે હાલે એવા હો પૂરા નેટ હાલે.
હારું હારું, હું જવું. મારા પૈસા નહીં લેવા તમારા.
આ તમે પનોતી પહેરતા જો.
મારે પનોતી નહીં જોતી, રાખો.
ના ના ના, તમે પનોતી લઈ જાઓ, લઈ જાઓ, પનોતી લઈ જાઓ તમે.
આજ પછી તમારા પૈસા લેવાના આવું.
કશો વાંધો નહીં. હા, હવે મજા આએગા. લો પૈસા લેવા બીજા.
ના ના, હાલજો, હવે નહીં જોતા.
ના ના, લેતા જો, લેતા જો, લેતા જો.
ના ના, નહીં જોતા આવું. તમારા પૈસા આજ પછી ના લો, પછી યાદ આવે તો.
હા તો કશો વાંધો નહીં. જો પૈસા થઈ ગયા. હા તો ગમે એવો માથા ભારે હોય ને તો પૈસા ઘટાડવાની તાકાત આપણામાં હોય.
એટલે આ તો દાડો જબ્બર ઉજ્યો હે ને, આ તો પૈસાની સેટિંગ કરવું પડશે. આ તો જ્યાં ટોપી પહેરાવી જ પડશે. પેલા બેઠા એમને વાત કરવા દે. શું કરો હો?
કોઈ ના યાર, પેલો આપણો ઇન્સ્ટાગ્રામમાં નવું ટ્રેન્ડ આવે ને, પેલો ફોટો બનાવ્યા ને જીમનું એક હીરો જોવું.
ઓહો ઓહો
આ જોયું ફોટો જબરો નહીં?
ઓહો. અને આપણું વાપરો ને, પૈસા જોતા હતા પચીસો રૂપિયા.
હું અલે ભૂડો, અત્યારે યાર મારે યાર પૈસા નહીં
એટલે પેલો પહેના પાપડી ને થઈ રહી છે, કોથળો લાવો પાપડીનો.
અત્યારે. ભૂડો જો મારે પેલો કપા બગાડે નહીં, ભૂંડીએ નહીં.
પચીસો કરી આલો ગમે તમે કાલ સવારે પાહા.
અરે યાર, મારે જ યાર પૈસા નહીં મારા જોડે. તમે કરી આલતા તો કહો,
હું તમે કરી આલો, મારે પચીસો જોવો મારા.
તમારા જોડે ના હોય તો ચોય આલું તમને.
તમે કાલ સવારે પાહા.
આ તો તમે જ કહેતા હતા કોમ ધંધો હોય હવે ચોમાસામાં તા,
કોમ ધંધો જ નહીં પણ કરી આલો ને એટલે પચીસો માં ગમે તે કરીને કાલ સવારે તમે પહાડ દે.
પણ અત્યારે પૈસા થાય એમ જ નહીં, ચેવું ના કરી આ લોકો.
એટલે આ તારી આ કાળીઓ મારે મોને મોને મારે ગમે તે કરીને ટોપી તો પહેરાવી જ પડશે. કરી આલો ને બુડો.
એટલે તમને એકદમ કીધે ખબર નહીં પડતી યાર, અત્યારે યાર કોમ ધંધો કોઈ નહીં યાર, ચેવું ના કરી આ લોકો.
કોમ ધંધો વાત સાચી પણ પાપડી કોથળો લાવો મારે, ગમે તે કરીને કરી આલો. તમે કાલ સવારે પહાડ દે.
આ ને ગામમાં હું એકલો જ છું, બીજા બધા નહીં મોણા.
ગોમત ઘણા પણ તમારે જ્યાં મોણા નહીં ને, તમાર તમારે જ્યાં મોણા નહીં ભાઈ, બધા તો પેલા હોય યાર.
પેલા મંગુ બા
ગમે તે કરીને કરી આલો બુડો.
પૈસા તો તમને આલું, ફોન નહીં જોતો, તમારા જોડે રાખો, તમારા પર મને વિશ્વાસ હો, પણ તમે પૈસા ત્યાં નાખશો, હું તમને આલું ખરા, પાકું ને?
એવું હોય તો હું તમને આ ફોન કરી આલ દઉં. લ્યો પૈસા હું તમને કાલ સવારે આલ દેવી પાક્કું. હવ હવ
હાલો
કાલ મળી જાય બરાબર.
સારું. કેટલા વાગે?
ફોન કરજો મને, ફોન કરજો, હું તમને જગ્યા કહી દઈ.
અને કેટલા વાગે?
કાલ દસ વાગે
સારું, દસ વાગે ફાઇનલ આલી દેવો ને?
આવો. ફાઇનલ ફાઇનલ.
સારું જો,
હારું હેડો હો, આવજો બે હો.
સારું બે.
એટલે આ આ કાળિયા બહુ કકરાય પણ એને પૈસા લેતા લેતા એને ચંપલ ના તોડ નાખો ને તો મારું નામ એ કિશન ટોપી બાજ નહીં.
પેલા જોડે પૈસા માગું પણ હજુ નેહરે નહીં હોયથી, એનો આજ રસ્તો હોયથી નેહરે એટલે એને પકડી જ રાખવાનો.
આ તો પચીસો ની ટોપી પહેરાય, આ તો પાલટી બાલટી કરવી જ છે. એટલે તારી આ આડો નાડો આવ્યો હવે હજાર રૂપિયા માગશે મને ખબર.
ઓહો છે ને તું ખાલી નેડો દેખાતા જ નહીં હું અમે કેવું હુકો અને આપડે પૈસા એનું કરવાનું હોય
એટલે તમે મજા મજા કરીએ થોડા હાળો.
ખબર
એ હાલે મારું નામ પૂછી લેજે ગોમમાં. લે તારા પૈસા પકડ
લે પૈસા લે.
લે.
હવે હિસાબ પૂરો બરોબર.
એકલો ભેગો થતો ને કે થાપાયા વગર નહીં મેલું. લે તારે જો હિસાબ તો બાકી જ છે મને. ઓય ભરે
હું હેલ્યા તારા હજુ
ભરે હિસાબ હજુ બાકી રહી ગયો છે. જય જા હવે હિસાબ પૂરો થયો.
લે.
એટલે આ પૈસા પૈસા ઓછા પડશે હવે, પાર્ટી કરવી છે ત્યાં વાત કરવી પડશે. હવે અમને કરવા દે વાત. રાજભા કરો.
કોઈ નહીં, જોવો ને કિશુભાઈ, આ ખેતરમાં જાય થોડોક રસ્તો કરી દો કહું. મજૂર બાજુર આવતા નહીં બુડો, આપણા હાથે નાથે હેરાન થવાનું થાય. જુઓ ને તાણ લો હળો ને તમે યાર થોડી ઈટો લેવડાવતા લેવડાવો બુડો, મને અંદર જેવો રસ્તો થઈ જાય છે.
ઓ મજૂર તો છે હાલ મળત છે. હું શું કહું, ઈટો લેવાનો ટાઈમ નહીં. હું શું કહું, પૈસા જોતા હતા પાપડી કોથળો લાવવો.
હા, પૈસા તમારા જોડે જ છે હવે. પૈસા
કોક કરો ને, હજાર રૂપિયા ખાલી જુઓ પૈસા
પૈસા તો મારા જોડે જ નહીં ને. પૈસા હોય તો જુઓ ને, દાડીએ બોલાઈને રસ્તો ના હમો કરાવતો હતો.
તો બાપા આટલા કરી આલો, પાપડી કોથળો લાવો પેના ના પાપડી નહીં.
તો મારા જોડે પૈસા નહીં થાય બુડો થાય.
કોક કરો ગમે તે કરો પણ પૈસા કરી આલો, હજાર રૂપિયા જોશી.
એવું જોશે ને?
હમ
હા તો પણ ચાન પાછા હાલશો કહો મને.
કાલ સવારે હાલ દે.
ફાઇનલ કાલ સવારે હાલ દો તો અત્યારે હાલો, હું કાલ સવારે મને પાછા હાલજો હો.
હવ, કાલ સવારે હાલ દે. હા હા
મારા જોડે છેલ્લા એટલા પડ્યા. હા, બે હજાર પડ્યા, હજાર મારા જોડે રાખો ને હજાર તમને હાલો.
હા, એ તો વાંધો નહીં. હા,
સવારે હાલજો, મારા કોમ હોય એટલે મારા સવારે હાલવાના પાછા બપોરે.
સવારે હાલ દે પાક્કું. ફોન કરજો તમે.
સારું, તમારે સવારે એક જણા હાલવાના હો, બે હજાર રૂપિયા ભૂલતા નહીં તમે ભાઈ, હાલી જાજો મને.
એ સારું સારું સારું.
સારું
અમારે સેટિંગ થાય તો કરું સેટિંગ.
સારું.
હો હા હા. લે, તારી પૈસા તો હાથમાં આવી ગયા, પાર્ટી મજા આવશે કરવાની. કમ્પ્લીટ પૈસા હાથમાં આવી ગયા.